નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે શ્રી લક્ષ્મી સાડી સુરતમાં. તમારા માટે લઈને આવી ગયા ગજી સિલ્કમાં એક જબરજસ્ત અને ફેન્સી વેરાયટી, જેમાં તમને મળવાના છે પાંચ કલરનું મેચિંગ અને અત્યારની નવી અને હાથીની ડિઝાઇનવાળી, અંબાડીની ડિઝાઇનવાળી આખી નવી પેટર્ન રહેવાની છે. નવા છો વિડીયોમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સુરતથી રોજે તમારા માટે શ્રી લક્ષ્મી સાડી નવું કલેક્શન લઈને આવવાની છે. તો પહેલા કલર મેચિંગ જોઈ લઈએ, પછી આમાંથી તમને એક પીસ ઓપન કરીને ખોલી નાખો બતાવવાના છે. ડિઝાઇનની વાત કરીએ તો એકદમ જબરજસ્ત લુક સાથેની સ્પેશિયલ લગ્ન પ્રસંગમાં પહેરાય ચાંદલા ચુંદડીમાં એ ટાઈપની વેરાયટી અને આ બધા જ કલર મેચિંગ અવેલેબલ છે. જેમને બી જોઈએ છે સ્ક્રીનશોટ પાડી અને નીચે અમારો નંબર આપેલો છે, એમાં મનગમતો કલર મંગાવો છે તો વોટ્સઅપ કરી આપજો. આમાંથી તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈએ છીએ, જે અત્યારનો નવો અને ટ્રેન્ડિંગ એવો ઝેરી લીલો ફૂલ ડાર્ક ગ્રીન એવું કલર મેચિંગ રહેવાનું છે. આખું પીસ તમને ખોલીને બતાવવાના નવા છો વિડીયોમાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજે નવું રહેવાનું છે અને સિંગલ સાડી પણ તમે ઘરે બેઠા મંગાવી શકો એ ટાઈપની સુવિધા આપણે રાખેલી છે. કુરિયર દ્વારા તમારું સિંગલ પીસ આવી જવાનું છે અને ઓનલાઈન પેમેન્ટથી સાડી મંગાવવાની છે. કોઈ બી હિસાબે તમારે જે કલર જોઈએ છે બધા જ અવેલેબલ છે. આમાં તમને વાત કરીએ તો કસબ બોર્ડર સાથેની અને ગજી સિલ્કમાં વેરાયટી અને અંદર આપેલું છે દુલ્હનની આખી પેટર્ન અને એમાંય ખાટલી વર્કનું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. ધાગા મેચિંગ સાથેની વેરાયટી છે, ગાંઠ વર્ક સાથે વસ્તુ આપેલી છે. જોરદાર અને પ્રીમિયમ એવો પાલવ રહેવાનો છે અને અંદર ડિઝાઇન કરીએ તો જે આખું હાથીની અંબાડીવાળું અને જાનની સ્પેશિયલ ડિઝાઇનર ટાઈપની લુક કળશવાળી ગજી સિલ્કની સાડી મળવાની છે અને ઘરે બેઠા સિંગલ સાડી મંગાવી શકો છો. તમને સાડી ગમી હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વસ્તુ સ્પેશિયલ શ્રી લક્ષ્મી સાડી સ્પેશિયલ તમારા માટે ઓનલાઈન અમારા સબસ્ક્રાઈબર યુટ્યુબ કસ્ટમર માટે લઈને આવી છે. અને આમાં વાત કરીએ તો સેમ ડિઝાઇનનું ઝેરી લીલું અને એ પણ બોર્ડર સાથેનું બ્લાઉઝ મળવાનું છે. જો આ ટાઈપનું ઝીણી બુટ્ટીનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. એકદમ જોરદાર અને પ્રીમિયમ એવું કલેક્શન છે. તો આવા જ વિડીયો જોવા માટે અને ઘરે બેઠા સિંગલ સાડી મંગાવવા માટે ઓલ ઓવર ઇન્ડિયા અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને. મળીએ છીએ નવા વિડીયોમાં આવતીકાલે.